હાલ તો આ પરિવારમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. તમારા પતિને ઓફ થઈ ગયા 7 વર્ષ થયા.
7 વર્ષ થયા.
ચીકુબેન હેમુભાઈ રવોદરા.
હેમુભાઈ રવોદરા. એ તો શોર્ટ થઈને ગુજરી ગયો છે.
ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા તમારા દીકરા?
ભાંભડિયા હનુમાન લાઇટ લઈ જતા.
3 વર્ષ ખાટલામાં રહ્યા.
હા, 3 વર્ષ ખાટલામાં રહ્યો. બહુ દવા કરાવી.
ક્યારે કમરથી જે બરોબર.
ક્યારથી અંગો એટલું અંગ ખોટું પડી એટલે સંડાસ પેશાબ બધું ખાટલામાં કરતો, એ સેવા કરતો.
એ છે એક દ્વારકાધીશના એક ભક્ત છે. તમારી આ મદદથી આ પરિવારની તમે ખુશીઓ જોઈ શકતા હશો. નમસ્કાર મિત્રો, હું છું ખુશાલ રાઠોડને અમે હાલ આવીએ છીએ એક નિરાધાર પરિવારની મુલાકાત લેવા, જે ટકનું કમાય છે ને ટકનું ખાય છે. ઘરમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. એમનો એકનો એક દીકરો પણ ભગવાને છીનવી લીધો છે. હાલ તો આ પરિવારમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. હાલ તો આ પરિવારમાં 2 સાસુ વહુ છે, તે પણ વિધવા છે અને એમને 3 દીકરીઓ છે અને એક દીકરો છે. એમાં 2 દીકરીઓ મૂંગી છે. એક દીકરી એના મામાના ઘરે અભ્યાસ કરવા માટે ગઈ છે અને છોકરાએ પણ ઘરની પરિસ્થિતિ જોઈ અને ભણતર પણ છોડી દીધું છે. આ પરિવાર હાલ તો મજૂરી કામ કરીને પોતાના બચ્ચાનું પેટ ભરે છે. નોંધારા દીકરા દીકરીઓ પોતાનું બાળપણ અને ભણતર ત્યાગીને મમ્મીનો સહારો બન્યા છે. દીકરા દીકરીઓને રમવાના સમયે બાળ મજૂરી કરવી પડે છે. તો મિત્રો, આ પરિવારની મદદ કરવાની થોડી કોશિશ કરવી, થોડોક બદલાવ લાવીએ, જેથી કરીને આવનાર સમયમાં એમને દુઃખના દાડા ન જોવા પડે. જીવ મૈત્રી સેવાના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. Thank you so much. માજી, મારું નામ ખુશાલ રાઠોડ છે.
હા હા
અમે એક સંસ્થા ચલાવીએ છીએ, જીવ મૈત્રી સેવા.
હા હા.
પૂરું નામ શું છે?
ચીકુબેન હેમુભાઈ રવોદરા.
ચીકુબેન હેમુભાઈ રવોદરા.
હેમુભાઈ રવોદરા. રવોદરા.
તો અત્યારે તમને શું તકલીફ પડી રહી છે?
અત્યારે તકલીફમાં હવે કામ નથી થતું.
એવું?
હા,
તો તમારા દીકરા હતા એમનું શું થયું?
એ તો શોર્ટ થઈને ગુજરી ગયો છે.
શોર્ટ થયું?
હા
ઇલેક્ટ્રિક થાંભલા ઉપર ચડ્યો?
હા હા.
એટલે ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા તમારા દીકરા?
એટલે કરતો આમ આ બધા કેમ કરે, લાઇટ બંધ થઈ જાય એવું કરતો. હનુમાન પણ આપણે ભાંભણિયા હનુમાન લાઈટ લઈ જતા હતા.
બરાબર.
અને એ દોરડું લઈ જતા હતા ને એમાં ઈંગાલ ઉપર બેઠો હતો ને ઈંગાલ આમ નમી જઈ, એમાં પડી ગયો.
બરાબર. એટલે એને પછી સારવાર ન કરાવી કાંઈ તમે?
2-3 વરસ ખાટલામાં રહ્યો.
3 વર્ષ?
હા, 3 વર્ષ ખાટલામાં રહ્યો. બહુ દવા કરાવી.
હા, એટલે ખાટલામાં એટલે એમના શરીરમાં શું થતું હતું?
કેડેથી પગ જ નહોતા રહ્યા. કેડથી અંગો એટલું અંગ ખોટું પડી ગયું,
કમરથી જે હોય એ આખો ભાગ ખોટો જ હતો.
ખોટો પડી ગયો. એટલે સંડાસ પેશાબ બધું ખાટલામાં કરતો, એ સેવા કરતા હતા એની.
બરોબર. આ આખા બધો પરિવાર સેવા કરતા.
હા,
બરોબર.
બહુ દવા કરાવી.
બેન, આપનું શું નામ છે?
રમીલાબેન.
તો અત્યારે આ જે તમારે તકલીફ અત્યારે પડે છે, તો એની અંદર શું તકલીફ તમને પડી રહી છે અત્યારે?
તકલીફ તો શું, આ છોકરા મોટા કરવાની તકલીફ.
છોટ બરોબર.
એકલા રડી ખવડાવવાની.
ભણતા નથી?
ભણતર શું, કંઈક સારવાર આવે તો ભણતર થાય ને અમારે.
એટલે આમ કાંઈ
સાહેબ કંઈક સારવાર ન કરે.
કોઈ આમ તમને તે સપોર્ટ આવે એવું કોઈ છે નહીં?
ના, કોઈ સપોર્ટ દેવાવાળું કોઈ નહીં.
કોઈ છે
સરકારી કોઈ આમ? એટલે બે સાસુ હોવ, તમે વિધવા છો અત્યારે, અને આ નાના નાના ફૂલ જેવા બાળકો છે એમને તમે અત્યારે ઉછેર કરો છો. બરોબર.
7 વર્ષ થયા ગુજરી ગયા.
તમારા પતિને ઓફ થઈ ગયા 7 વર્ષ થયા.
7 વર્ષ થયા.
બરોબર. આ બેન બે દીકરીઓ એ શું કામ કરે છે?
દીકરીઓને લઈ જઈ સીમમાં લઈ જઈશ, કપા વીણે છોડ્યું,
કપા વીણે છે. બરોબર.
મજૂરી કરી.
આ શું નામ છે બેન તારું?
એ નહીં બોલે.
હા,
શીતલ બોલ.
શીતલ એક મીના હે.
બરોબર. એટલે આ બે દીકરીઓ બોલતી નથી, મૂંગી જ છે, જન્મથી જ તે?
બોલતી નથી, સાંભળતી નથી. આ જલમથી જ છે.
હા,
બરોબર. અને આ દીકરો બોલે?
એ બાબો છે, એ બોલે, બેબી બોલે, નાની છે.
બરોબર. આ છોકરો નથી એ ભણતો જ તે?
ભણતો હે, પણ ઓણ એમને અમે બાવળા જ્યાક ને એટલે થોડીક તકલીફ પડી.
હા હા,
તો સાહેબને કીધું પણ સાહેબે ન લીધા. તો મેં કીધું હવે પોર હવે બરાબર.
બરોબર. બેનું ભણેલી છે?
એમને 10 સુધી ભણાવી.
10 સુધી. ક્યાં કને અભ્યાસ કર્યો એમને?
અહીંયા જ તે 5 5.
પાનસેના ગામમાં જ તે.
10માં નપાસ થયું.
બરોબર.
નપાસ થયું ને તે ઉતારી લીધી.
તો આગળ કંઈ દીકરીઓને કંઈ કોર્સ બોર્સ કંઈ કરવું છે, ભણવું છે?
ના, હવે શું ભણાવી, હવે મોટી થઈ ગયું ને હવે.
ભણાવ્યું હોય તો તમે તે કહો, આ એક સંસ્થા છે, સંસ્થા
ના,
ચાલે.
દ્વારા હે ને ભણાવવી, જેથી કરીને તે એ કોઈ સિલાઈનું જે છે શીખે તો એની અંદરથી તમારું હોય ને ઘર સારી રીતે ચાલી શકે.
અમારે શું પછી આ છોડ્યું ને એકલી એમ ન મૂકી, બહાર જવાનું કોઈ હોય નહીં.
હા બેન, તમારા પતિને આજે સ્વર્ગવાસને કેટલો ટાઈમ થયો?
7 વર્ષ થયા.
7 વર્ષ. એમની કોઈ તમને યાદ આવે ખરી?
યાદ તો આવે જ તે, નાના છોકરા મોટા કરવાની યાદ ન આવે?
હા. તમને બેન અત્યારે કોઈનો આધાર નથી?
કોઈનો ન
તમારા પતિ શું કામ કરતા હતા?
ડીશના દોરડાનું કરતા, પણ આ લાઇટવાળા કોક ભાઈએ કીધું ને હામું કરવા ગયા હતા.
હા, બરાબર.
લાઇટનું કામ નતા
લાઇટનું કામ નહોતા કરતા, લાઇટવાળાની અહીંયા કને હમું કરવા જઈએ એમ મજૂરી કામ.
કરતા. હા, હામું કરવા જતા હતા. મજૂરી હતી, ઈ બાને મજૂરી કરતા.
મજૂરી શું આપતા હતી એમને?
એ તો હવે આપણને ન ખબર હોય.
બરાબર. એમને કોઈ તમને વળતર ન આપ્યું?
કંઈ ન આપ્યું.
કંઈ ન આપ્યું વળતર?
તમારા છોકરાને ધ્યાન રાખશું, પણ કોઈએ કંઈક આપ્યું નથી.
હા
કીધું તારે કે બધા ધ્યાન રાખશું, પણ પછી કોઈ 12 મહિના જેવું કોઈકે કર્યું કઈ, પછી કોઈ નથી અત્યારે બોલાવતું નથી.
હા, બરાબર. તમને બેન અત્યારે નાના નાના ફૂલ જેવા બાળકો છે, એમને મોટા કરવામાં શું તકલીફ પડે છે?
તકલીફ ન પડે? તકલીફ તો બહુ પડે, પણ કોને કેવું?
કોઈ આમ તમારા પીરમાંથી કે કોઈ આધાર છે નહીં? પીરમાં?
પીરનો તો બહુ આધાર છે, એટલે તો આ જોયું.
પીર, બરોબર. પીરવાળા તમને સપોર્ટ કરે છે ને તમારા પીરના? હા
પીરનો સપોર્ટ છે, કોઈનો નથી.
હા. બેન એક છે આપણી, એક નાની બેન, એ અહીંયા કને અભ્યાસ કરે છે?
હા, એ ભણે છે અહીંયા
બરોબર. કેટલા ધોરણ ભણે છે અહીંયા કને?
આઠમું.
આઠમું ભણે છે. તો હોસ્ટેલમાં કે એમાં ક્યાંય મૂકવી છે?
ના,
તો એ આજે તમને તકલીફ પડે છે ને એની અંદર થોડીક તે રાહત થશે. આજે અમે આવ્યા છીએ અહીં કને તમારી મદદ કરવા માટે. તો આજે અમે તમને અનાજ કરિયાણું થોડુંક લાવી આપી, જેથી કરીને આવનાર સમયમાં જે તમને તકલીફ પડે છે એ તમને તકલીફ ન પડે.
એના માટે ધન્યવાદ તમારો.
તો મિત્રો, આ પરિવારને અત્યારે જે ઘર હંકાવવામાં જે તકલીફ પડે તેની અંદર આજે આપણે એમને અનાજ કરિયાણાનું લાવી આપી, જેથી કરીને આ ફૂલ જેવા બાળકો પણ તે શાંતિથી તે ખાઈ શકે અને એમનું તે ગુજરાન સારી રીતે ચાલે એવી આપણે કોશિશ કરીએ. તો ચલો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તો માજી બેન, આપણે અત્યારે એની જાવી અનાજ કરિયાણું લેવા, તો ચાલો આપણે જઈએ.
તો મિત્રો, આ પરિવારને જે નાનું મોટું અનાજ કરિયાણું જે જરૂરિયાત હતી એ આપણે એમને લાવી આપ્યું છે. તમે પણ તમારા આજુબાજુના વિસ્તારમાં આવા લોકોની મદદ કરતા રહો. જીવ મૈત્રી સેવાનો સંપર્ક કરો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. તો બેન, તમને જે ઘર હંકાવવામાં જે તકલીફ પડતી હતી એની અંદર અત્યારે તમને હવે રાહત થશે, એની અંદર તમે રાજી છો ને?
હા, રાજી.
આ જે અનાજ કરિયાણું તમને અહીંથી આપ્યું છે, એમને એમનું નામ આપવાની ના પાડી છે, પણ એક દ્વારકાધીશના એક ભક્ત છે, એમના દ્વારા આ તમને અનાજ કરિયાણાની કીટ આપવામાં આવે છે. જીવ મૈત્રી સેવાના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે અને આ કીટ એમના દ્વારા આપવામાં આવે છે. બસ આવી જ રીતે નિરાધાર લોકોની મદદ કરતા રહો. તમારી આ મદદથી આ પરિવારની તમે ખુશીઓ જોઈ શકતા હશો. આજે આપણને જેને સપોર્ટ કર્યો છે એમનો જીવ મૈત્રી સેવા દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવા નિરાધાર લોકોની મદદ કરતા રહો. આવા નિરાધાર લોકોની મદદ કરવા માંગતા હો તો જીવ મૈત્રી સેવાનો સંપર્ક કરો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.